તો કેમ છો બધા ખેડૂત ભાઈઓ? આ વર્ષે જે આપણે કલોંજીનું જે વાવેતર છે, તો આ જે કલોંજી છે છે તે સાઠ દિવસની થવા આવી છે. આની જે વધ કહેવાય તે જોઈ શકો છો. આમાં આપણે પાંચ પાણી આપેલા છે. પાયામાં આપણે બ્લેક કાર્બનનો ઉપયોગ કરેલો છે. તે પછી સ્પ્રેમાં વાત કરીએ તો સ્પ્રેમાં તો કંઈ આપેલું નથી, એક હ્યુમિક એસિડનો સ્પ્રે કરેલો છે. તે પછી આમાં કંઈ પણ રોગ દેખાતો નથી અત્યાર સુધીમાં તો. અને આપણા ચેનલમાં કલોંજીને લગતા વિડીયો આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, જ્યારે કલોંજીમાં કંઈ પણ કાર્ય થશે તેના વિડીયો આપણા ચેનલમાં અપલોડ થઈ જશે. તો બહુ સારો એવો પાક છે, તમે પણ વાવવાનો જે વિચાર કરતા હો તો આગલા વર્ષે વાવી શકો છો. પાણી આને વધુ પડતા જોઈએ છે. આમાં પાંચ પાણી આપી દીધા છે અને હજી પાંચથી છ પાણી આને જોઈ જશે ત્યારે આ પાકશે. એકસો વીસથી પચીસ દિવસ ઊભે છે. તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં બસ આટલું જ.